Bhikhubhai Khumanના રામ રામ. એક ગામ અને એ ગામની માલપા એક બ્રાહ્મણ રહે. પણ બ્રાહ્મણ એટલે એકલો માણસ, આગળ પાછળ કોઈ નહીં. પોતે જે રામજી મંદિર એની ઉપર પોતે સૂઈ રહે અને ભિક્ષાવૃત્તિમાં જે મળે એ ખાઈ પીને આનંદ કરે. કોઈ થોડું આપે પણ ઝાઝા આશીર્વાદ આપે એવો મોટા મનનો માણસ. નિર્ધન હોવા છતાં જાણે કોઈ કોઈ મોટો ધનિષ્ઠ હોય એવું જીવન જીવે. જે ભિક્ષાવૃત્તિમાં મળે એમાં સંતોષ માને એવું બ્રાહ્મણ. અને એ જ ગામની માલપા એક ઉજિયાત કોમનો માણસ, એ પણ એવો જ નિર્ધન, પોતાની ઝૂંપડી અને ઝૂંપડીની માલપા એકલો રહે, આગળ પાછળ કોઈ નહીં, એને પણ કોઈ નહીં. પોતે ઉજળિયાત કોમનો હોવાથી ભિક્ષાવૃત્તિ કરી ન શકે, એટલે એ મજૂરી કરે, બંડી મજૂરી કરે, જે કાંઈ મજૂરીમાં મળે એમાં સંતોષ માને. અને જે લોકોને માથે વીતી હોય એને જ ખબર પડે કે એકલા જીવન કેવું હોય. જે એકલા જીવન જીવતા એને ખબર હોય, એને રસોઈ બનાવતા પણ પોતાને આવડતી હોય. એમ આ પોતે રસોઈ બનાવે અને ક્યારેક ક્યારેક તો, કારણ કે કાયમ મજૂરી ન મળે, ક્યારેક ક્યારેક તો ટક પણ સાંડી જાય, ભૂખ્યા પણ રહી જવું પડે એવી પરિસ્થિતિ. પણ પોતાને સદવિચાર આવ્યો. માણસ માત્રને સદવિચાર આવવો ને એ પણ એક પ્રભુ કૃપા હોય તો આવે, નકર હારા વિચારે ન આવે. સદવિચાર આવે તો એ સમજવું કે આપણી માથે પરમ કૃપા પરમેશ્વરની છે. એમ આને હા સદવિચાર આવ્યો, હારો વિચાર આવ્યો કે મારીથી જાત્રા પ્રવાસ તો થાય થઈ શકે એમ નથી, હું કોઈ જાત્રા કરી શકું એવી મારી પોઝિશન નથી, કે હું કથા સપ્તાહ પણ કરી શકું એવી પણ શક્તિ નથી, પણ મારે મારા જીવનની માઇલપા એક બ્રાહ્મણને જમાડું ને તોય મને સંતોષ થાય કે મેં એક બ્રાહ્મણ જમાડ્યો. એટલે વિચારને અમલમાં મૂક્યો, નક્કી કરી નાખ્યું કે કાલ મારે પોતે અપવાસ કરી લેવો પણ એક બ્રાહ્મણ જમાડવો.
એટલે પોતે જાય છે અને અહીંયા જે રામજી મંદિરે જે બ્રાહ્મણ છે એને જઈને આમંત્રણ આપે છે કે દાદા, કાલ મારી ત્યાં તમારે પ્રસાદ લેવાનો છે. દાદા પૂછે છે, કાંઈ પ્રસંગ? કે ક્યાં દાદા, મારે તો તમારી જે મારે છે, મારે શું પ્રસંગ હોય? જેવી પોઝિશન તમારી એવી મારી છે, પણ મારો એક વિચાર એવો કે મારે કોઈ એક બ્રાહ્મણને જમાડવો છે, તો આપ મારે ઝૂંપડી આવો તો મારે તમને કાલ બપોરે જમાડવા છે. દાદાએ કીધું કાંઈ વાંધો નહીં, મારે તો અમથું ગમે ત્યાં જમવા જવાનું જ હોય, તો કાલ તારી ત્યાં પ્રસાદ લેવું એમાં શું વાંધો છે? આ ભાઈ સાંજે ગામમાંથી વેચાતું દૂધ લઈ આવ્યો, થોડીક ખાંડ, થોડોક ઘઉંનો લોટ લઈ આવી અને તેલ લઈ આવી અને પૂરી બનાવી અને દૂધ પાક બનાવ્યો. તપેલીની માઇલ પર દૂધ પાક બનાવ્યો અને પોતે નક્કી કર્યું કે આપણે જમવું નથી પણ દાદાને નિરાંતે જમાડવા છે. પોતે દૂધ પાક બનાવી, કારણ કે એને પોતાના હાથે જ બનાવવાનું છે, બનાવી અને પોતાની ઝૂંપડી ઉપર ઠરવા માટે મૂકી અને ગયો. પહેલાં નદીએ નાહવા જતા, એટલે નદીએ નાહવા ગયો અને સ્નાન કરીને પાછો ગયો અને દાદાને કીધું કે દાદા પધારો. એટલે દાદાને બોલાવતો આવ્યો. જેવું આસન કાંઈ છે તૂટલું ફટલું એવું આસન નાખી દીધું. દાદાને બેહાર્યા અને કીધું કે દાદા નિરાંતે જમવાનું છે. દાદાને દૂધપાક પૂરી જમાડ્યા. દાદાએ જમી લીધું એટલે એની પાસે એક પૈસો એ વખતમાં પોતા પાસે છે એ એક પૈસો એણે દક્ષિણા આપી, કારણ કે બ્રાહ્મણને જમાડી પછી દક્ષિણા આપી. સાધુ બ્રાહ્મણને જમાડો તો એને દક્ષિણા આપવી જોઈએ, એટલે દક્ષિણા આપી. દાદાએ આશીર્વાદ આપ્યા અને દાદા પોતાના આસને જઈ અને હુતા અને એનું મૃત્યુ થઈ ગયું. કારણ કે ઘટના એવી ઘટેલી કે આ દૂધપાક ઠરવા માટે મૂકી અને સ્નાન કરવા ગયો એટલી વારમાં એક હમોઈએ પોતાનો ખોરાક નાગ, એટલે નાગને પકડેલો સર્પને, અને મોઢામાં પકડી અને ઉડતા ઉડતા ખાતી જાય અને આ નાગના મોઢામાંથી ઘરલ પડી ગઈ. એ ઝેર જે પીડ્યું એ આ તપેલીની માલપા પીડ્યું, એટલે આ દાદાને એ ઝેર લાગ્યું અને દાદા ગુજરી ગયા. અહીંયા બ્રહ્મહત્યા થઈ.
એટલા માટે ધર્મરાજા વિચાર કરે છે, ત્યાં આ જીવાત્મા ગયો અને કીધું કે આ તો બ્રહ્મહત્યા છે. કે ભાઈ બ્રહ્મહત્યાનું પાપ કોને લાગે? આ બ્રહ્મહત્યાનું પાપ કોને લાગે? એટલે કીધું કે ભાઈ આ જે વ્યક્તિએ જમાડ્યા કે એને તો નિર્દોષ ભાવે જમાડ્યા છે, એનો કોઈ દોષ નથી, એને તો એક બ્રાહ્મણ જમાડ્યાનું પુણ્ય પ્રાપ્ત થયું છે, કારણ કે એને ખબર નથી કે આની માઇલ પા ખરલ પડી ગઈ છે. તો કે નાગથી પડી ગઈ તો નાગને લાગે? કે નાગને તો એ તો હમયનો ખોરાક બન્યો છે અને એને થોડા ઈરાદાપૂર્વક નાખી છે, એને તો મોઢામાંથી પડી ગઈ છે, કારણ કે મૃત્યુ સમય છે. કે તો આ હમય ને કે હમય તો એનો ખોરાક લઈને જાય છે, એને કોઈ દોષ કર્યો નથી, તો એને હત્યા ન લાગે. કે તો આ હત્યા બ્રહ્મહત્યા તો લા થઈ છે, તો એ બ્રહ્મહત્યા લાગે કોને? અને ત્યારે કીધું કે આજ હવે અત્યારે એ સરસા મૂકી દો, કાલ એનો વિચાર કરશું અને જોવું. એટલે મૂકી દીધું. અને બીજે દિવસે મારી અને તમારી જેવા લોકો જે હાવ કોકની લઈને બેઠા હોય એવા માણસો, નવરા માણસો ભેગા થયા અને ભેગા થઈને વાતું કરે છે કે જો તો ખરા ઓલા ભાઈ ઓલા એ આ બ્રાહ્મણને મારી નાખ્યો, એને હું નડતો હતો અને આણે બ્રાહ્મણ મારી નાખ્યો. અને આ ચર્ચા થઈ અને ધર્મરાજાએ કીધું કે આ જે બોલે છે ને જે વ્યક્તિ, એને બ્રહ્મહત્યા દ્યો, કારણ કે એ બ્રહ્મહત્યારો છે, ખબર નથી ખર નથી અને પોતાના રોટલા ખાય અને પારકી આંખે થાય એવા એવા માણસો હોય. એમ આપણે આ લગભગ સમાજની મારી પાસે ઝાઝા માણસો અત્યારે એવું કરે છે કે પૂરી ખબર પણ ન હોય અને હાવ આવી બ્રહ્મ હત્યાઓ લેતા હોય. એટલે મારો કહેવાનો મિનિંગ એ છે કે ભાઈઓ, ખબર હોય તો પણ કહેવું નહીં જોઈએ અમુક બાબત તો, પણ ખબર ન હોય ને ખોટી આવી સરસાઓ કરી અને બ્રહ્મહત્યાઓ ન લેવાય. ઘણા આપણે પાપના ભાગીદાર થઈએ છીએ, એટલે પાપના ભાગીદાર ન થવું અને બને ત્યાં લગી કોઈની ખોટી વાત ન કરવી મારા વાલા. જય માતાજી.